નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. ધોરણ બાર કોમર્સ આંકડાશાસ્ત્ર વિષયમાં હું એમડી રાવળ, આપણી એમડી એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આપણે ધોરણ બાર કોમર્સનું આંકડાશાસ્ત્ર સંભાવના નામનું પ્રકરણ ચલાવી રહ્યા છીએ. છેલ્લે લેક્ચર નંબર સાતની અંદર એક ટોપિક થિયરીનો બાકી હતો, બાકી થિયરી તમામ પૂર્ણ થઈ ગઈ હતી. આપણે એક ટોપિક બાકી હતો એ તો સરવાળાનો નિયમ. સંભાવનાના ત્રણ નિયમ છે. સંભાવનાના નિયમો ટોટલ ત્રણ છે. પહેલું, સંભાવનાનો સરવાળાનો નિયમ. બીજું, શરતી સંભાવનાનો નિયમ. ત્રીજું, સંભાવનાનો ગુણાકારનો નિયમ. આ ત્રણ નિયમ છે. એમાં આ બે નિયમ અભ્યાસક્રમમાંથી નીકળી ગયા છે નિયમ અનુસાર, કોરોનાને કારણે. હવે આપણે વાત કરી રહ્યા છીએ સંભાવનાનો સરવાળાના નિયમની. સંભાવનાનો સરવાળાનો નિયમ. આપણે આને યોગ ઘટના કીધી ને, એ યોગ બી. આની સંભાવના એટલે કૌંસ કરીને આગળ પ્રોબેબિલિટી, પ્રોબેબિલિટી એટલે સંભાવના, ઇંગ્લિશમાં પ્રોબેબિલિટી કહેવાય, પી લખવો પડે. તો આના જેટલા પણ સૂત્ર છે ને એ બધા સંભાવના સરવાળાનો નિયમ કહેવાય. મતલબ કે યોગ ઘટનાની સંભાવના મેળવવાનો નિયમ. યોગ ઘટનાની સંભાવના મેળવવાના નિયમને સંભાવનાનો સરવાળાનો નિયમ કહેવાય. આ શોર્ટકટ યાદ રાખવા માટે.
યોગ ઘટનાની સંભાવના મેળવવાના નિયમને સંભાવનાનો સરવાળાનો નિયમ કહેવાય. વ્યાખ્યા: જો ઘટના એ અને બી શાંત નિદર્શાવકાશ યુ માની કોઈ બે ઘટનાઓ છે, આ બે ઘટનાઓ પૈકી ઓછામાં ઓછી એક ઘટના બને તેની સંભાવના મેળવવાના નિયમને સંભાવનાનો સરવાળાનો નિયમ કહે છે. હજી એક વ્યાખ્યા સરવાળા નિયમની. જો ઘટના, યોગ ઘટનાની બેઠી વ્યાખ્યા છે. જો ઘટના એ અને બી શાંત નિદર્શાવકાશ યુ માની કોઈ બે ઘટનાઓ હોય તો ઘટના એ બને અથવા ઘટના બી બને અથવા ઘટના એ અને બી બંને સાથે બને.
ઓછામાં ઓછી એક ઘટના બને, એનો મતલબ આવો થાય, એ બને અથવા બી બને અથવા બંને બને, ઓછામાં ઓછી એક. તો એ બને અથવા બી બને અથવા ઘટના એ અને બી બંને સાથે બને, તો તેવી ઘટનાને આપણે શું કહીએ છીએ? યોગ ઘટના કહીએ ને. તો યોગ ઘટનાને એ યોગ બી વડે દર્શાવાય, એટલે એ યોગ બી લખ્યું. તો તેવી ઘટના એ યોગ બી ની સંભાવના મેળવવાના નિયમને સંભાવનાનો સરવાળાનો નિયમ કહે છે. ચલો, ત્યાર પછી સંકેતો, સંભાવનાના સંકેતોની વાત કરીએ અહીંયા. આખા ચેપ્ટરમાં જે સિમ્બોલ વપરાશે, સંકેતો વપરાશે તેની વાત કરી રહ્યા છીએ. તો સંકેતમાં પહેલું વ્યાખ્યા વાઇઝ આપણે જઈએ તો પહેલી વ્યાખ્યા આપણે નિદર્શાવકાશની જોઈ હતી. એકદમ સ્ટાર્ટિંગમાં પહેલી વ્યાખ્યા આપણે ભણીતા એ ભણ્યા તો યાદચ્છિક ઘટના. તો યાદચ્છિક બધા ટોપિક ફરીથી યાદ થતા જાય છે એટલે યાદ રાખજો. યાદચ્છિક ઘટના ભણ્યા એનો કોઈ સંકેત નહોતો. ત્યાર પછી ભણ્યા યાદચ્છિક પ્રયોગ, એનો પણ કોઈ સંકેત નહોતો. ત્યાર પછી ભણ્યા યાદચ્છિક પ્રયોગના લક્ષણો, એમાં પણ કોઈ સંકેત નહોતો. ત્યાર પછી આપણે નિદર્શાવકાશ યુ યુ અથવા એસ, સેમ્પલ સ્પેસ, નિદર્શાવકાશ, બરાબર, અને નિદર્શાવકાશ કહેવાય. અને ત્યાર પછી નિદર્શાવકાશના બે પ્રકારો ભણ્યા હતા, શાંત નિદર્શાવકાશ ને અનંત નિદર્શાવકાશ, એના કોઈ સંકેત નહોતા. ત્યાર પછી પ્રાથમિક પરિણામો, એના પણ કોઈ સંકેત નહોતા. ત્યાર પછી ઘટનાઓ આવ્યું હતું, એ બી સી ડી લખીએ ને આ બધી ઘટનાઓ છે. ત્યાર પછી અશક્ય ઘટના આવ્યું હતું, એને ફાઈ વડે દર્શાવાય, અશક્ય ઘટના. ત્યાર પછી ચોક્કસ ઘટના આવી હતી, યુ, ચોક્કસ ઘટના. નિદર્શાવકાશ પણ કહેવાય અને ચોક્કસ ઘટના પણ કહેવાય. ત્યાર પછી બેવની વચ્ચે આ રીતનું ઊંધું હોય તો આને છેદ ઘટના કહેવાય, પણ વંચાય આવી રીતે એ અને બીની છેદ ઘટના આ રીતે વંચાય. ત્યાર પછી આપણે યોગ ઘટના ભણ્યા હતા, એ સીધું બી, યોગ ઘટના. ત્યાર પછી આપણે પૂરક ઘટના ભણ્યા હતા, એ ડેશ એ બાર એનો સી ઘાત, એની પૂરક ઘટના આને કહેવાય. ત્યાર પછી એ છેદ બી બરાબર ફાઈ, તો એને કહેવાય પરસ્પર નિવારક ઘટના, એને કહેવાય પરસ્પર નિવારક ઘટના. ત્યાર પછી એ માઇનસ બી અથવા એ છેદ બી ડેશ અથવા બી ડેશ છેદ એ, જે પાછળ હોય ને બાદબાકીમાં એની પર ડેશ આવે, એ ડેશ વાળો અક્ષર આગળ હોય કે પાછળ એની પર ડેશ આવે જ, પણ એ માઇનસ બી હોય એટલે પાછળવાળા ઉપર ડેશ આવે. આને કહેવાય એ અને બીની તફાવત ઘટના. ત્યાર પછી બી માઇનસ એ, બી છેદ એ ડેશ, એ ડેશ છેદ બી, બી અને એની તફાવત ઘટના. ત્યાર પછી નિશેષ ઘટના આવ્યું હતું. એ અને બી નો યોગગણ કરો ને તો યુ જેટલો થાય, તો આ બે ઘટનાઓ નિશેષ ઘટના કહેવાય. આ બે ઘટનાઓ નિશેષ ઘટનાઓ કહેવાય. ચાલો, ત્યાર પછી ત્યાર પછી પરસ્પર નિવારક અને નિશેષ, તો એ આવી ગયું છે. પ્રાથમિક ઘટના, એનો કોઈ સિમ્બોલ નહોતો. સમસંભાવીનો કોઈ પણ સંકેત નથી. સાનુકૂળ પરિણામનો છે એમ.
સાનુકૂળ પરિણામોની સંખ્યા એન, કુલ પરિણામોની સંખ્યા અથવા નિદર્શાવકાશ યુના ઘટકોની કુલ સંખ્યા. ત્યાર પછી પી ઓફ એ, આનો મતલબ થાય ઘટના એની સંભાવના, ઘટના એની સંભાવના. ત્યાર પછી છેલ્લે આપણે સરવાળાનો નિયમ ભણ્યા, પી ઓફ એ યોગ બી એટલે સંભાવનાનો સરવાળાનો નિયમ. વિદ્યાર્થી મિત્રો, તમને સંકેતો યાદ નહીં હોય તો દાખલાઓમાં તકલીફ પડશે, કારણ કે બોર્ડની પરીક્ષામાં તમને રકમમાં સંકેતો આપવામાં આવશે નહીં. સીધું જ જો હું તમને એકાદી બે રકમ બતાવું, તમને ખ્યાલ આવી જાય. આ ટાઈપનું કહેશે, એક કુટુંબમાં બે છોકરા અને કેટલીક છોકરીઓ છે. આ કુટુંબમાંથી એક બાળક યાદચ્છિક રીતે પસંદ કરતા તે છોકરી હોવાની સંભાવના ત્રણના છેદમાં પાંચ છે, તો કુટુંબમાં છોકરીઓની સંખ્યા કેટલી હશે? આવું પૂછે. બાવન પત્તાના ઢગમાંથી એક પછી એક એમ બે પત્તા પુરવણી રહિત પસંદગીથી યાદચ્છિક રીતે લેવામાં આવે છે, તો બંને પત્તા રાજાના હોવાની સંભાવના મેળવો. કોઈ પણ દાખલાની રકમમાં ક્યાંય સંકેતમાં લખેલું નહીં હોય, શબ્દોમાં લખેલું હશે અને એ શબ્દોનો મિનિંગ કાઢી શબ્દોનો મિનિંગ કાઢી અને સંકેત તમારે યાદ કરવો પડશે, પછી જ દાખલો તમારાથી થશે. ત્યાં સુધી તમે દાખલો નહીં ગણી શકો. એટલે પ્લીઝ વિદ્યાર્થી મિત્રો, હજી આઠ જ લેક્ચર ગયા છે, જો તમને સમજ ન પડી હોય તો ફરીથી આઠે આઠ લેક્ચર ધ્યાનથી સાંભળો. જ્યાં સુધી સમજ ના પડે ત્યાં સુધી વારંવાર રિપીટ કરીને જુઓ.
કારણ કે સંભાવના છે એ સહસંબંધ જેવું નથી કે એક વખત જોઈ લીધું એટલે સીધો દાખલો આપણે ગણવા માંડીએ. આમાં એકથી એક રકમ ચડિયાતી આવશે. તમે એક હજાર દાખલાઓ ગણેલા હશે તો તમારા માટે એક હજાર એકમો દાખલો નવો હશે, અલગ હશે. કદાચ રીત તમને આવડતી જ હશે, પણ તમે કાલ્પનિક રીતે એનું વિચારી શકશો નહીં એવું. માટે તમને કહું છું વિદ્યાર્થી મિત્રો, તમારો બેઝ ક્લિયર કરવા માટે તમે થિયરી પાક્કી કરો. જો તમને થિયરી આવડતી હશે તો તમને સંભાવનાના દાખલા ગણવામાંથી કોઈ રોકી શકશે નહીં. ફરી એક વખત તમને ધ્યાન દોરું કે તમે આ બારમા ધોરણમાં છો, બોર્ડના વર્ષમાં છો, ભલે કોરોના હોય, બોર્ડવાળા પરીક્ષા લેશે જ. એટલે એવું કોઈ દિવસ નહીં વિચારતા કે કદાચ બોર્ડવાળા બોર્ડની પરીક્ષા લેટ કરી દે તો તો લેટ થશે, કેન્સલ નહીં થાય. જો બહુ એવી પરિસ્થિતિ હશે પરિસ્થિતિ તો એક્ઝામ લેટ થશે પણ કેન્સલ નહીં થાય. અને આ વખતે તમારા માટે સુવર્ણ તક છે ટકાવારી સારી લાવવા માટે, કારણ કે અઘરા અઘરા ટોપિક બધા જ કાઢી નાખ્યા છે અને જેટલું સિત્તેર ટકા રાખ્યું છે એ પણ સહેલું છે. અને એમાં પણ પેપર સ્ટાઇલમાં આ લોકો એવું વિચારે છે કે ત્રીસ ટકા એટલે કે ત્રીસ માર્કના એમસીક્યુ અને બાકીના સિત્તેર માર્ક્સનું ડિસ્ક્રિપ્શન મૂકે, લાંબુ લખવાનું, એટલે તમે એમસીક્યુમાં પાસ તો થઈ જશો. વિદ્યાર્થી મિત્રો, પાસ થવું સહેલું નથી, સોરી પાસ થવું તો સહેલું છે એકદમ, વગર મહેનતે થઈ જશો. તમે કાંઈ જ નહીં ભણો ને તો પણ એમસીક્યુના આધારે પાસ તો થઈ જશો, પણ સારી ટકાવારી નહીં લાવી શકો. માટે વિદ્યાર્થી, સારી ટકાવારી લાવવા માટે તમે મહેનત કરો, થોડુંક ધ્યાન આપો અને જે તે પ્રવૃત્તિમય હોવ તો એમાંથી થોડોક ટાઈમ ભણવામાં પણ આપો. તો આજના લેક્ચરમાં એટલું જ વિદ્યાર્થી મિત્રો. મિલતે હૈ છોટે સે બ્રેક કે બાદ. Good bye friends, have a nice day.